સમગ્ર બ્રહ્માંડની અધિષ્ઠાત્રી દેવી મા અંબાનું ભવ્ય શક્તિપીઠ એટલે આરાસુરનું ધામ. અને આ આરાસુર ધામના ડુંગર પર અને સમગ્ર જગતમાં નવદુર્ગાની શક્તિની ચેતના ફેલાયેલી છે. ત્યારે મા અંબાના ગુણગાન કરીએ અને સૌ સાથે મળી જગતજનની જગદંબા મા અંબાની ધૂન કરીએ. અંબે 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 જય બોલો જગદંબે.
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 જય બોલો જગદંબે, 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદંબે. ઓ ઊંચા ડુંગરે માના બેસણા ને ગબર ગોખમાં સોહાય, એ પણ હાથે ત્રિશૂળ માય ધર્યું ને વાગે છે અસવાર. ગબ્બર ગોખે, ચાચર ચોકે, ડુંગર બોલે, સૂરજ બોલે, ચાંદો બોલે, ધરતી બોલે, જંગલ બોલે, ઝાડી બોલે, પવન બોલે, સંતો બોલે, ભક્તો બોલે, દેવો બોલે, ત્રણે લોકમાં 14 ભુવનમાં અખિલ બ્રહ્માંડે મનુ ડાક વાગે, ઝાલર બોલે, મનુ શંખ વાગે. બોલો સચ્ચે દરબાર શેરોવાલી માત કી. અંબે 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદંબે.
જય બોલો જગદંબે, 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદંબે. ઓ માથે મુગટ શોભતો ને કાને કુંડળ સોહાય, પણ રાતી ચૂંદલડી માને શોભતી મોય તારલિયાની વાત. ગબ્બર ગોખે, ચાચર ચોકે, ડુંગર બોલે, સૂરજ બોલે, ચાંદો બોલે, ધરતી બોલે, જંગલ બોલે, ચાડી બોલે, પવન બોલે, સંતો બોલે, ભક્તો બોલે, દેવો બોલે, ત્રણે લોકમાં, 14 ભુવનમાં, અખિલ બ્રહ્માંડે મનુ ડાક વાગે, ઝાલર બોલે, મનુ શંખ વાગે. બોલો ગબ્બર ગોખવાળી અંબે માત કી. અંબે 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદંબે.
જય બોલો જગદંબે, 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદંબે. રૂડો આરાસુર ડુંગરો ધર્મ ધજા લહેરાય, પણ અખંડ જ્યોત માની ઝળહળતી ને તેજ ગગનમાં પથરાય. ગબ્બર ગોખે, ચાચર ચોકે, ડુંગર બોલે, સૂરજ બોલે, ચાંદો બોલે, ધરતી બોલે, જંગલ બોલે, ઝાડી બોલે, પવન બોલે, સંતો બોલે, ભક્તો બોલે, દેવો બોલે, ત્રણે લોકમાં, 14 ભુવનમાં, અખિલ બ્રહ્માંડે મન ડાક વાગે, ઝાલર બોલે, મન શંખ વાગે. ચાચર ચોક વાળી અંબે માત કી. અંબે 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 જય બોલો જગદંબે.
અંબે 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 જય બોલો જગદ.
રૂપિયા આપેલ છે, તો એમનું સારો ઢાળી સન્માન કરશે ભાઈ.
આવી જાઓ, ફટાફટ આવી જાઓ. કોઈ નજીકના સંબંધીઓ આવી.
નજીકનો કોઈ સંબંધી આવે, સૌથી નજીક. બીજા એક દાતા છે 4100 રામ ભરોસે, એટલે આપણે એમને ભગવાનને પ્રાર્થના કરી કે એમની મનોકામના પૂરી કરે. બીજા 4100 રૂપિયા જય દીપમાં હસ્તે નિસર્ગ, આવી જાઓ ભાઈ, એમનું સન્માન કરશે ધવલ. મારા દીકરાને પ્રાર્થના આવતી વખતે 41,000 નો ફંડ કરે. પટેલ મેહુલકુમાર પ્રવીણભાઈ 4100 રૂપિયા રોકડ પુરસ્કાર દાન કરેલ છે. ગુરુ એન્ટરપ્રાઇઝ હસ્તે રવિ અને પ્રશાંત 4100 રૂપિયા પુરસ્કાર. દામનની બોટલ સાપુતારામાં સારું બોલે.
4100 રૂપિયા ચિરાગભાઈ માધવલાલભાઈ ભેમો. જો માતાજીએ પોર કીધું તું નું પટી ગયું કોમ. ભેમાવતી કોઈ હાજર હોય તો. પટેલ સુનિલભાઈ કનુભાઈ રૂપિયા 4100 રોકડ દાન કરેલ છે. ધ્રુવ સાહેબ, એક એક ઓઢાડવા જજો ફટાફટ. પેપર પેપર ખંચેર. પટેલ હર્ષદભાઈ દશરથભાઈ 2100 રૂપિયા રોકડ પુરસ્કાર.
એ આ બાજુ.
રૂપિયા રામ ભરોસે છે. ભગવાનને પ્રાર્થના, માતાજીને એને પણ ઘણું આપે. પટેલ પ્રદીપ કુમાર ચમનલાલ 2100 રૂપિયા. આજે કોકનું બોલે.
એ આ બાજુ આજો.
ફરીથી 2100 રૂપિયા પટેલ સંદીપ કુમાર પ્રભુરામભાઈ. સંદીપ કોઈ નજીક સારું પહોંચાડી દે. લે, તારો બોલાવી દો. પહોંચાડી દેજો સાહેબ. એ પાછી લઈ લે. આ લેતો જા. પટેલ પાર્થકુમાર રમેશભાઈ 1100 રૂપિયા. પટેલ પાર્થ.
એ ભટિયા.
1100 રૂપિયા.
પટેલ દિલીપ કુમાર રામચંદ્રભાઈ 2100 રૂપિયા. પટેલ દિલીપ કુમાર રામચંદ્રભાઈ 2100 રૂપિયા. નીકળી જાય, ઉઠાડવા જા.
નિકાળી જા યાર.
યોગ પ્રથમ નો હર્ષિલ આવી જાય, એમનું સન્માન કરતા બે ભાઈ બોલાતા હોય.
એ આ બાજુ.
અલ્યા એ પિન્ટુ, પિન્ટુ, અલ્યા પિન્ટુ,
એ બાકી રહી જાય, બધાને આવવાનું જ છે.
એ પિન્ટુ,
50% સારું. બધા ટાઈમ આરતી ઉતારી અને નેજો છે એના જે ચડાવવા લીધા હતા એમાં પહેલા નંબરે પટેલ હરગોવનભાઈ કાશીરામ દાસ 1501 આરતીનો ચડાવો, એમનું સન્માન કરવા. બાકી છે, આવી જાઓ. બાકી કહેવાના બાકી હોય કે આવી જાઓ આપણે બધા. ભરતભાઈ શંકરલાલ નેજાના ચડાવવામાં અને એમાં આવી જાય કે બાકી હોય.
સેકન્ડ સેકન્ડ.
પછી 1501 રૂપિયા આપી આરતી ઉતારી પટેલ રવિ, દિવ્ય અને સંદીપ.
હા, એમને આપી દેજો એકનું. પટેલ 4500 રૂપિયા, 4500 રૂપિયામાં આપી હતી આરતીમાં પટેલ યુગ, દેવાંશુ, સાર્થક, દત્તુ, વિપુલ, ધાર્મિક, ધ્રુવ, નિહાલ અને અક્ષર. એમાં એકનું આવી જાઓ. સન્માન માટે આવી જાઓ, પાછળ આવી જાઓ. પાછળ બાકી આવતા જાઓ. હા, આગળ આવી તો બીજા જોવું છું ઉપર. આટલું ઊભો જ રહે. ઊભો રે મહેશ, ઊભો જ રહે, બીજા વાગે. ત્રણ જણા વચ્ચે નહીં હોય. તું નેતો થાવ, નેતો થાવ. અને એટલે વ્હીકલના દાતાઓનું આપણે સન્માન કરીએ. એમાં પહેલા નંબર છે પટેલ ત્રિભુવનભાઈ રામાભાઈ પટેલ. એમના વતી આવી જાવ ભાઈ. મોબાઈલ આપી દો, બીજા આવી જાઓ ઉઢાડવાળો.
ફોટો પાડી લેજો. ચડી પડાવ.
બાકી હોય બધા આવતા જાઓ. આ પરેશ બેઠો ભાઈ, બીજાનો પરેશ તું તૈયાર. લેતો જા, એક રિક્ષા તો આ લેતો જા. પટેલ કેતન કુમાર પરસોત્તમભાઈ સગન આવી જા ભાઈ, પાછળ આવી જા. નીચે ઉડાડો બરાબર.
પૂરો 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 લઈ લે, પૂરો લઈ લે.
એ આઈ જા, બધું ઓઢાડી દો, આવી જાઓ. જે ઊભા છે જાતે આવી જાઓ, એમાં કહેવાની આપણે ઘરના નહીં. આ સેવાનું નહીં, આ ખાલી ગાડી.
ચલો, એવી જ સેવા પટેલ અશોકભાઈ, રસોડા કમિટી એના બધી સેવામાં અશોકભાઈનું સન્માન.
અશોકભાઈ આવી જાઓ.
ઊભા થા, નામ તો આવી ગયું. લાવો હેડો, બે જણા આવો. અલા, તમે કમિટી મેમ્બર છો, આવી ગયો, આવો. ખૂબ ખૂબ આભાર. હવે કેટલીક રોકડ દાતાઓ મળ્યા, એમનું આપણે ફૂલછડીથી પુષ્પગુચ્છથી સ્વાગત કરીએ. 1000 રૂપિયા, 1000 રૂપિયા પટેલ કેતન. પછી
પ્રથમ ના લે, ઉદાન કરમાય ના પાછું.
ફોટો મોકલી દેજે.
ફોટો મોકલી દેજે. તમે મને કહેતો હતો.
Gold medalist champion. Gold medal આવવું પડે તમારે 100 મીટર દોડતો.
માતાજી પ્રાર્થના કરો કે આવતી સાલ ગોલ્ડ લઈ આવે યાર. નાનું કામ નહીં. સ્પર્ધામાં રમવું ઇન્ટરનેટ. આપણે ચાલતા રહીએ, પણ સેવા એ મોટું કામ હોય. એમને એક એક હું આલીશું, કારણ કે તું તારીથી સંબંધ કરવો એ સાચો મિત્રતાનો સંબંધ. અને તમે બધા એકબીજા જોડે જે વર્તન કરો છો એ ખૂબ આનંદ થાય જોઈને. પણ આપણામાંથી, આપણા મિત્રોમાંથી એક વ્યક્તિ માટે આપણે વિશેષ પ્રાર્થના કરવી છે, ભૂરા માટે. આવતી સાલ ગોલ્ડ મેડલ આવે માતાજી પ્રાર્થના કરવાની.
સાહેબ, આ સંગઠન
અરે ઘેર ઝઘડા આ તમારી સેવા સેવા ઘેર જેટલા ઝઘડા થાય એ બે જોવાના.